અમદાવાદના વહીવટદારોની લડાઈ જરા લાંબી થઈ ગઈ, અપેક્ષા કરતાં જરા જુદું થઈ ગયું. અમદાવાદના ખોખરા વિસ્તારમાં પિયુષ અને જય નામના વહીવટદારોના ત્રાસની ફરિયાદ કરનાર ASI જયંતિ ચૌહાણની હવે ડીજીપીએ અમદાવાદથી Surendranagar જિલ્લા બદલી કરી નાખી છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણી તકલીફ ત્યાં છે, પૈસા બધાને કમાવાના છે, પૈસા કમાવાની ઈચ્છા બધાને છે, પણ બધાએ પ્રમાણિકતાનો ધાબળો ઓઢી રાખ્યો છે અને પછી કહેવું છે કે અમારે પૈસા જોઈતા નથી. આ સ્થિતિ બધા જ શહેરોની છે, અમદાવાદ એકમાત્ર શહેર એવું નથી. પણ અમદાવાદમાં વહીવટદારોના મુદ્દે એક ઝઘડો પડે છે, એક ડખો પડે છે અને ડખો એવો હતો કે અમદાવાદના khokhra police stationમાં ફરજ બજાવતા ASI ચૌહાણ, જે હવે માત્ર અઢાર મહિના પછી નિવૃત્ત થવાના છે, તેમને khokhra police stationના વહીવટદાર પિયુષ અને જય સામે વાંધો પડ્યો. તેમનો વાંધો એવો હતો કે આ બંને પોલીસ કર્મચારી તેમના કરતાં જુનિયર હતા, પણ પોલીસ થાણું તે ચલાવતા હતા. આ ASI ચૌહાણનો વાંધો એવો હતો કે થાણું પોલીસ ઇન્સ્પેક્ટર પંચાલ ચલાવવાને બદલે આ વહીવટદારો થાણું ચલાવતા હતા. આ મુદ્દે બંને વચ્ચે ઘર્ષણ થાય છે, ઘર્ષણ લાંબુ ચાલે છે. આખરે કંટાળી ASI jayanti chauhan પહોંચે છે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક પાસે અને જ્ઞાનેન્દ્રસિંહ મલિક સામે રજૂઆત કરે છે અને કહે છે, હું આ વહીવટદારોથી ત્રસ્ત થઈ ગયો છું. જયંતિ ચૌહાણની અપેક્ષા એવી હતી કે અમદાવાદના પોલીસ કમિશનર આ શહેરના વડા છે, એટલું જ નહીં પણ અમદાવાદ પોલીસના માય બાપ છે, એમના દરબારમાં હું રાવ રજૂ કરીશ તો કાર્યવાહી થશે. પણ કાર્યવાહી થવાને બદલે અમદાવાદના પોલીસ કમિશનર g s મલિકે ASI jayanti ચૌહાણની બદલી ખોખરાથી કંટ્રોલ રૂમમાં કરી દેવામાં આવી. જાણકારી એવી છે કે ખોખરાના પોલીસ ઇન્સ્પેક્ટર પંચાલે એક ગુપ્ત રિપોર્ટ પોલીસ કમિશનરને મોકલ્યો હતો, જેમાં એવો દાવો કરવામાં આવ્યો હતો કે જયંતિ ચૌહાણ ગેરશિસ્ત આચરે છે. પણ આ જેને પોલીસની ભાષામાં કોન્ફિડેન્શિયલ રિપોર્ટ કહેવામાં આવે છે, આ કોન્ફિડેન્શિયલ રિપોર્ટ પણ ત્યારે જ થાય છે જ્યારે જયંતિ ચૌહાણે વહીવટદારો અંગે પોલીસ કમિશનરને ફરિયાદ કરી. તો આ મામલે અમદાવાદના પોલીસ કમિશનરે તટસ્થ તપાસ કરી ન્યાય તોડવાનો હતો, પણ તેવું થયું નહીં. તેના બદલે આ કોન્ફિડેન્શિયલ રિપોર્ટના આધારે જયંતિ ચૌહાણની ખોખરાથી બદલી થાય છે અમદાવાદ કંટ્રોલ રૂમમાં.
નોકરીના અઢાર મહિના બાકી છે એટલે આખરે થાકી કંટાળી જયંતિ ચૌહાણ નવજીવન ન્યૂઝનો સંપર્ક કરે છે અને Navajivan News તેમનો અવાજ બને છે. જ્યારે જયંતિ ચૌહાણે નવજીવન ન્યૂઝનો સંપર્ક કર્યો ત્યારે Navajivan News દ્વારા ચેતવવામાં આવ્યા હતા કે જો તમે ઇન્ટરવ્યૂ આપશો તો તમારી સામે ગેરશિસ્તનો એક પુરાવો ઊભો કરી તમારી સામે કાર્યવાહી થશે. પણ જયંતિ ચૌહાણ એટલા ત્રસ્ત હતા કે કોઈ પણ પરિણામ આવે મારે મારો અવાજ લોકો સુધી અને સરકાર સુધી પહોંચાડવાનો છે. એટલે જયંતિ ચૌહાણ નો ઇન્ટરવ્યૂ નવજીવન ન્યૂઝમાં આવ્યા પછી અમદાવાદના પોલીસ કમિશનર g s મલિકે જૈનને સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો, જ્યારે ડાંગના એસપીએ પિયુષ દેસાઈને સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો. આમ બંને વહીવટદાર સસ્પેન્ડ થઈ ગયા. પણ હવે એક નવા સમાચાર મળી રહ્યા છે. સમાચાર એવા છે કે ગુજરાતના ડીજીપી vikas sahay જયંતિ ચૌહાણને જિલ્લા બદલી આપી છે અને જિલ્લા બદલી સુરેન્દ્રનગરમાં આપી છે. અહીંયા ન્યાય તોળાતો નથી, અહીંયા પ્રશ્નને થીગડા મારવાની આખી પ્રક્રિયા ગુજરાત પોલીસમાં ચાલી રહી છે. જો હાથ કે પગમાં સડો થાય તો તેનું નિદાન કરવું પડે અને નિદાનમાં જો આવે કે શરીરનું કોઈ અવયવ કાપો તો જ માણસ બચે, પણ એવી સર્જરી અહીંયા થતી નથી. અહીંયા વહાલા દવલા અને કોણ લાભ કરાવશે તેના આધારે નિયમો બદલાતા હોય છે. અહીંયા ચહેરો જોઈને ન્યાય થતો હોય છે. તો હવે જયંતિ ચૌહાણની બદલી સુરેન્દ્રનગરમાં થઈ ગઈ છે, તેનાથી તમને માહિતગાર કરવાના છે. અને જો તમે પોલીસ દળનો હિસ્સો છો તો તમને ચેતવવાના છે કે તમને પોલીસ ઇન્સ્પેક્ટરનો ડર ન લાગે તો વાંધો નહીં, પણ તમારા વહીવટદારથી ડરજો, કારણ કે વહીવટદારની પહોંચ gandhinagar સુધી હોય છે અને તમારી જિલ્લા બદલી પણ થઈ શકે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મને અને મારા સાથી અબુઝર શેખને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.